આપનું નામ?
પિનલબેન સાવલિયા, એડવોકેટ, રાજકોટ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી.
બેન, અત્યારે 4થી 5 યુવાનોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવી છે. શું મામલો છે, શું?
એક પત્રિકા કઈ બહાર પડી છે, એને જોઈને આજે ક્રાઇમ બ્રાન્ચવાળાએ 5 લેવા પટેલના છોકરાઓને અત્યારે નજરકેદ આતંકવાદીની જેમ કર્યા છે. હમણાં આપણે થોડા ટાઈમ પહેલા જોયું તો પરસોત્તમભાઈ રૂપાલાએ જે બહેનો દીકરીઓ ઉપર નિવેદન આપ્યું હતું, તો એની ઉપર ક્ષત્રિય સમાજની કેટલી બહેનો રોડ ઉપર આવી ગઈ છે, તો શું એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરવામાં આવી હતી? માત્ર ને માત્ર અરજી લેવામાં આવી હતી. તો શા માટે લેવા પટેલ સમાજને એકની જ સરકાર હંમેશા ટાર્ગેટ કરે છે અને આતંકવાદીની જેમ એના જ છોકરાઓને દર વખતે આવી રીતના હેરાન કરે છે? આની પહેલા પણ જ્યારે પાટીદાર આંદોલન હતું ત્યારે અમારા 14 છોકરાઓ શહીદ થયા હતા, ત્યારે પણ સરકાર આવી રીતના અમારી ઉપર દમન ગુજાર્યું હતું. તો દર વખતે લેવા પટેલ સમાજ જ શા માટે આના માટે હિસ્સો બને છે? કોઈ પણ પ્રશ્ન આવે ત્યારે લેવા પટેલ સમાજના લોકોને કેદ કરવામાં આવે છે. હવે આવતીકાલથી સમાજ શેરી અને ગલીએ નીકળશે અને 7 તારીખે એનો જવાબ આપશે કે સરકાર શા માટે આવું કરે છે. અને જો લેવા પટેલ સમાજ ઉપર દર વખતે આ વસ્તુ કરવામાં આવશે તો આ વખતે લેવા પટેલ સમાજ એને જવાબ આપશે અને 18 18 વરણ અમારા લોકોની સાથે છે.
બેન, આમાં જે રીતના અટકાયત કરી છે, યુવકો ક્યાંના છે? રાજકોટના?
હા, પ્રોપર રાજકોટના જ છે.
કયા કયા વિસ્તારોમાં રહે છે અને
મોવડી વિસ્તારમાં રહે છે. અને એને કોઈ એવી પત્રિકા જાહેર નથી કરી કે જેનાથી ને કોઈ આતંકવાદ ફેલાય કે લોકોની વચ્ચે યુદ્ધ થાય. એને તો બંધારણના નિયમ પ્રમાણે પોતાની વાતની રજૂઆત કરી છે કે જે પત્રિકાની રજૂ કરવાથી કોઈ પણ વસ્તુથી એવું નથી થતું કે જેની વચ્ચે લોકોની વચ્ચે આક્રમણ થાય.
શું માનો છો આવું એ પછી?
હવે અત્યારે તો એવું લાગે છે કે ભાજપને બીક લાગી છે એટલે ભાજપ આ વસ્તુ લેવા પટેલ સમાજને દબાવવા માંગે છે.
મુકેશ જોશી.
શહેર ભાજપના પ્રમુખે જ લગભગ આ ફરિયાદ કરેલી છે.
આ જે રીતના લેવા પટેલ સમાજના યુવકોને ઉપાડ્યા છે અત્યારે, આ મેસેજ કઈ રીતનો જુઓ છો?
અત્યારે લેવા પટેલ સમાજને દબાવવા માંગે છે એ રીતનો મેસેજ અત્યારે સમાજમાં પણ વાયરલ થયો છે અને અમને પણ એવું લાગે છે. એટલે આનો જવાબ અમે લોકો કાલે સવારે બધા રોડ ઉપર નીકળી અને વ્યવસ્થિત રીતના આપશું અને બધા સમાજ અત્યારે અમારી હારે છે. એટલે 7 તારીખે જ્યારે ચૂંટણીનું આપણે ઇલેક્શન છે ત્યારે બટન દબાવીને આનો જવાબ સરકારને વ્યવસ્થિત રીતના મળી જશે.
બેન, આપ એડવોકેટ છો, આમાં લાગે છે કોઈ કાયદાકીય પ્રક્રિયા થતી હોય છે?
ના, કાયદાકીય બંધારણમાં 19 મુજબ એવી જ જોગવાઈ છે કે લોકો બંધારણમાં પોતાનું કોઈ પણ જાતની રજૂઆત હોય એ કરી શકે.
એટલે પોલીસે શું અટકાયત કરવા માટેના શું એમની ધારાધોરણ બતાવ્યા છે?
હા, કોઈ આક્રમણ.
એમાં કોઈ પત્રિકામાં કોઈ એવું પત્રિકામાં કોઈ એવો ઉલ્લેખ છે કે જેનો ગુના?
બસ એક આ પત્રિકા, ઓનલી પત્રિકા. ના, પત્રિકામાં એવું કોઈ જ એવો કોઈ જ ઉલ્લેખ નથી કે જેનાથી ને ગુનો બને. તો પરસોત્તમભાઈ રૂપાલાએ તો ક્ષત્રિય સમાજની બહેનો વચ્ચે બહેનોનું ઘણું બધું એવું બોલ્યા હતા કે જેનાથી બહેનો રોડ ઉપર હતી, છતાં પણ એક પણ અરજી કે એક પણ ફરિયાદ થઈ છે?
ઓકે.